Andhra Pradesh ના શ્રી વેંકટેશ્વર સ્વામી તિરુપતિ મંદિરના લાડુમાં પશુની ચરબી હોવા બાબતે વિવાદ વકર્યો છે. તિરુમલા તિરુપતિ દેવસ્થાનમ, જે હવે સીએમ નાયડુ પછી મંદિરનું સંચાલન સંભાળી રહ્યું છે, તેણે પણ કહ્યું કે તિરુપતિ પ્રસાદમાં પશુની ચરબીની ભેળસેળ કરવામાં આવી હતી. ટીટીડી એક્ઝિક્યુટિવ અધિકારી જે શ્યામલા રાવે શુક્રવારે વીસ સપ્ટેમ્બર એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. તેમણે દાવો કર્યો હતો કે ઘીના સેમ્પલના ચાર લેબ રિપોર્ટમાં પશુની ચરબી હોવાની વાતની પુષ્ટિ થઈ છે, જેમાંથી લાડુ બનાવવામાં આવી રહ્યા છે. રાવે કહ્યું કે મંદિર મેનેજમેન્ટ પાસે પોતાની લેબ નથી, જેનો લાભ ઘી સપ્લાયર્સે ઉઠાવ્યો હતો. બીજી તરફ પૂર્વ સીએમ જગનમોહન રેડ્ડીએ પણ આરોપ પર પોતાની પહેલી પ્રતિક્રિયા આપી હતી. તેમણે કહ્યું કે સીએમ ચંદ્રબાબુ નાયડુએ જુલાઈમાં જુલાઈનો લેબ રિપોર્ટ બતાવ્યો છે, ત્યાં સુધીમાં તેઓ સીએમ બની ગયા હતા. રેડ્ડીએ કહ્યું કે નાયડુ રાજકીય લાભ ખાંટવા માટે ભગવાનનો ઉપયોગ કરી રહ્યા છે.